હેલો મિત્રો, કેમ છો? આજે નવી વેરાયટી બનાવે છે મમ્મી, તો આપણે બારે જોવા જશું. અહીંયા મારા પપ્પા અને મોટા ભાઈ ટીવી જોઈ છે, તો આપણે બારે મમ્મી વેરાયટી નવી બનાવે છે, તો આપણે જઈએ. આ અમારું કિચન છે, તો અમારા ભાભી, આ મારા સિસ્ટર આવે, ડ્રીશુ, ડીચુ, અમારી ડ્રીશુ છે, નાનું નાનું કુડલું. ને હમણાં ઉઠો, હમણાં ઉઠો તો કાકા પાસે આવ્યો, મારી પાસે જ વધારે રહી. કામ પરથી આવીએ એટલે કાકા ક્યાં છો, કાકા ક્યાં છે, એમ કે પા કરો, પા કરો, પા કરો. આપણે બહાર જઈએ, મમ્મા નવી વેરાયટી બનાવે છે, તો આપણે જોવા જઈએ શું બનાવે છે, તમને હું દેખાડું છું. અમે આજે ચુકલ બુમલા બનાવવાના છે, કસલા પણ બનાવવાનું છે. તો જો કસલા બનાવવાના છે તો બહાર જશું. અહીંયા બુમલા ભાભી, તો આપણે બહાર જઈએ છે. આ અમારા વાઈફ આવ્યા. આપણે બહાર આવી ગયા છે, તો આપણે મમ્મીને પૂછીએ શું બનાવવાના છે. નવી નવી વેરાયટી બનાવવાની છે. જો અમારા મમ્મી બનાવે છે, બધું સમારી દીધું છે. આ અમારો નવો ચૂલો છે હો, અમે બનાવ્યો છે મારા મમ્મીએ, ઇન્ડિયા જેવો. જો મિત્રો, કસલાનું શાક બનાવ્યું છે મમ્મીએ. અમારા મમ્મી અહીં બનાવે છે કસલાનું શાક અને સુકલ બુમલા બનાવવાના છે અમે. અમારા ભાભી અહીંયા હેલ્પ કરવા લાગે છે મમ્મીને. અને કાકા દીકરા અમે બહાર આવ્યા છે. હેલો કે, હેલો કે, અમે બહાર ફરવા નીકળ્યા છે. આજે થોડુંક ઠંડુ બહુ છે, વેધર પણ સારું છે. ત્યાં મમ્મી સામે બનાવે છે. અમારે બે પાટિયા બનાવવાના છે, બધું સમારીને રાખ્યું છે. ત્રીજો પાટિયા સોંઢિયા બનાવવાના છે, તો મમ્મી જલ્દી જલ્દી બનાવી નાખીએ. ત્રણ બે ચૂલા બનાવવાના છે. હેલો ડીસી, હેલો મમ્મી. જો મારા મમ્મી બનાવે છે. તો મિત્રો, આપણે અંદર જઈએ, અંદર શું કરે છે ભાભીને, તો આપણે અંદર જઈએ. હાલો, અહીંયા જો સમારે છે બધા, અમારા ભાભી, મારા વાઈફ, અમારા ભાભી તો અમારા ભાભીને ભૂખ લાગી તો એ લોકો બિરયાની લઈને બહાર ગયા ખાવા. હા, અમારા વાઈફ. તો આપણે મિત્ર અંદર આવી ગયા છે ઘરના અંદર. તો અમારા જો અમારા સિસ્ટર બેઠા છે, એ લોકો મોબાઈલમાં જોઈશ. મમ્મી કસલા બનાવવાના છે.
સીને જ્યુસ પીવાનું તો જ્યુસ પીવાનું, કાકા જ્યુસ આપે, એ જ્યુસ પીવાનું થઈ ગયા છે, તો એને થોડુંક જ્યુસ પીરાવી દઈએ. કાં રીશું? અમારા મમ્મી પાટીઓ બનાવી નાખી આગળ. અમારા ચાન્સ પડી ગઈ ને એટલે જમવાનું બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે અમે. અમે ઇન્ડિયા રાખી તો અહીંયા ચૂલામાં પકાવીએ છીએ, કેમ કે સમર હમણાં આવ્યું ને એટલે. અમે સમર આવે ને એટલે અમે બહાર જ પકાવવાનું કરીએ વધારે, કેમ કે થોડુંક સારું લાગે, એમ ગરમ ગરમ રહે, ઠંડુ ઠંડુ લાગે એટલે. જો મિત્રો, આ છે ને પાછળનો ભાગ છે, આ આખું garden છે અમારું. આ અમારું ઘર છે, ત્યાં મમ્મી બનાવે છે. આ આખું મોટું garden છે. મિત્રો, અમે નીચે મૂકીને રડવા માંડ્યો. જો, એ રડે છે ને, કેમ કે એને મારી પાસે આવવું છે. જો, ચાલો ચાલો, આજા. જો, એ હમણાં આવી જાય છે ને, સાનો થઈ ગયો ને મિત્રો. જો, એને મારી સાથે જ આવવાનું મન ગમે છે. એ છે ને કોઈની પાસે જાય નહીં. જો, હમણાં આપણને સિસ્ટમ તો લે નહીં. જો, તો એ છે ને કોઈની પાસે જાય નહીં, કેમ કે મારી પાસે જ રહેવાનું એને ગમે. કાકુ પાસે, કાકુ પાસે, કાકુ પાસે. હું પાટી તો ખોલો, હું બનાવ્યું છે જો લે, પાકી ગયું. ઓહો હો હો, સ્મેલ કેટલી મસ્ત આવે છે. આજ તો મજા આવશે, ખાવાની મજા આવશે. કસલાનું પણ શાક છે, સોંઢિયાનું પણ શાક છે અને સુકલ બુમલાનું પણ શાક છે. તો તતરાવી નાખશે મમ્મી, તો આપણે રાતે ખાવાની મજા આવશે થોડુંક. આ પાછળનો આખો ભાગ છે, જો બધા છૂટા છૂટા ઘર છે. જો ઉપર રોકેટ જાય છે.